શું આવે?
આર્કીબેક્ટેરિયા.
આર્કીબેક્ટેરિયા, બરોબર છે. અતિશય ક્ષારયુક્ત છે. માનો ગરમી કીધી હોત તો?
આર્કીબેક્ટેરિયા.
આર્કીબેક્ટેરિયા આવે, બરોબર છે. માનો આર્કીબેક્ટેરિયા નથી લખ્યું અને અતિશય ક્ષારયુક્ત લખવું છે તો અહીં બીજું શું લખી શકાય?
હેલોફિલસ.
હેલોફિલસ.
હેલોફિલસ લખી શકાય છે, બરોબર છે. ચાલો આગળ વધીએ. વિરોઇડ વાયરસ કરતા ખાલી જગ્યાથી જુદા પડે છે.
આવરણ વગર. સી.
આરએનએ અણુ અને પ્રોટીન આવરણ.
ડીએનએ અણુ પ્રોટીન આવરણ વગર, આરએનએ અણુ પ્રોટીન આવરણ યુક્ત. પેલી વસ્તુ તો આપણને ખબર છે, વિરોઇડ્સ કીધું છે. વિરોઇડ્સ પાસે આવરણ આવે? ન આવે, એટલે આ બેને શું કરી નાખવાના?
ના.
Yes.
Cancel. ચાલો, હવે શું આન્સર આવે?
RNA નો.
ડીએનએ પ્રોટીન.
આરએનએ નો અણુ પ્રોટીન આવરણ વગર કે ડીએનએ નો અણુ પ્રોટીન આવરણ વગર? બોલો.
આરએનએ નો આવશે.
આરએનએ નો
ડીએનએ નું અણુ.
કે ડીએનએ નો અણુ આવે? જુઓ તો.
RNA.
RNA.
RNA છે.
RNA.
વિરોઇડ્સ પાસે શું હશે? નાનો અમથો ટૂંકો આરએનએ છે, તો પ્રાયોરિટી પ્રમાણે આપણે આરએનએ નો અણુ પ્રોટીન આવરણ વગર.
RNA.
હવે અહીંયા આટલું ફેરવી નાખે તો વાયરસ અને વિરોઇડ્સ થી જુદા પડે છે.
ના આધારે પેલાનું મોટું કદ છે ને પેલાનું નાનું.
ડી આવે તો જવાબ.
તો આવરણ યુક્ત આવે, કારણ કે વાયરસ પાસે શું છે? આવરણ છે. સમજાય છે? હલો?
હા.
હા, વાયરસ પાસે આવરણ છે, તો પણ અહીંયા બે આન્સર આવી શકે. વાયરસ પાસે આરએનએ પણ હોય, વાયરસ પાસે ડીએનએ પણ હોય, પણ આવરણ યુક્ત આરએનએ અણુ પ્રોટીન આવરણ યુક્ત, ડીએનએ અણુ પ્રોટીન આવરણ યુક્ત, તો બી અને ડી બે આવી શકે. ઓકે, ફેરફાર કરે તો, બાકી નહીં. ચલો નેક્સ્ટ. નીચેનામાંથી કયા સૌથી નાના જીવંત કોષો છે? કોષ દિવાલ વિહીન, પ્રાણી તેમજ વનસ્પતિ માટે હાનિકારક.
માઇકોપ્લાઝમા.
માઇકોપ્લાઝમા.
માઇકોપ્લાઝ્મા.
Mycoplasma.
Microplasm.
Easy છે. આ પૂછાયેલા પ્રશ્ન છે, બહારના કોઈ નથી. મિથેનોજન્સ ખામાં ગણાય.
બી આર્કીબેક્ટેરિયા.
એટલે કે બે વાર જુઓ તો મોનેરામાંથી જે પ્રશ્ન પૂછાણા એ કયા પૂછાણા છે મોટા ભાગે?
આર્કીબેક્ટેરિયા.
આર્કી બેક્ટેરિયાના. મને આર્કી બેક્ટેરિયા ખબર હોવી જોઈએ. આદિ પ્રોકેરિયોટ્સ કે જે રૂમિનન્ટ પ્રાણીના મળમાંથી બાયોગેસના ઉત્પાદન માટે જવાબદાર છે.
મિથેનોજન્સ. એ.
રૂમિનન્ટ, રૂમેન ધરાવતા પ્રાણી તો શું હોય?
Methanogens.
મિથેનો.
Methanogens.
નીચેનામાંથી કયું વિધાન ખોટું છે? યુ બેક્ટેરિયાને ખોટા બેક્ટેરિયા પણ કહેવાય. ફાઇકોમાઇસિસ આલ્ગલ ફૂગ પણ છે. સાયનોબેક્ટેરિયાને નીલહરિત લીલ પણ કહેવાય અને સોનેરી લીલને ડેસ્મિડ્સ પણ કહેવાય.
A.
ચાલો, એક તો આપણને ખબર છે.
Eubacteria.
યુ બેક્ટેરિયાને શું કહેવાય?
બેક્ટેરિયા.
સાચા બેક્ટેરિયા.
સાચા બેક્ટેરિયા. તો આ વિધાન મળી ગયું મને.
સાચા.
બરોબર. નીચેનામાંથી કયું વિધાન વિરોઇડ્સ માટે અસત્ય છે?
બી.
બી.
આરએનએ નો પાણો વધારે.
ટુ
અણુભાર કેવો હોય?
ઓછો ભાર ઓછો.
છો.
ઓછો હોય.
ઓછો હોય.
ઓછો.
આ વિધાન ખોટું છે, એટલે આ જવાબ આપણો સાચો છે. તે ચેપ લગાડે છે? હા. પ્રોટીન આવરણ વગરના હોય? યસ. વાયરસ કરતા નાના છે? યસ. તો જો કેમેરો ઓન કરો. ઘણીવાર તમારી પાસે જ્યારે સમય નથી હોતો ને અને તમારે રિવિઝન કરવું હોય તો ટેક્સ્ટબુક શોર્ટ નોટ તો છે જ, પણ માનો કે શોર્ટ નોટ નથી વાંચવી તો તમે પીવાયક્યુ કરી લ્યો ને, તો એ તમારા ઈચ એન્ડ એવરી ટોપિકનું શું થઈ જાય? રિવિઝન થઈ જાય. ભાઈ, વિરોઇડ્સ છે તો વિરોઇડ્સમાંથી આટલા પોઈન્ટ નીકળે, વાત પતી ગઈ. આ પોઈન્ટમાંથી ગમે ત્યારે ગમે એ ફેરવીને ક્વેશ્ચન પૂછી શકે. ચાલો નેક્સ્ટ. ઘણી ખરી ફૂગની કોષ દિવાલનો મુખ્ય ઘટક?
કાઇટિન.
કાઇટિન.
કાઇટિન. ક્રાઇસોફાઇટ્સ, યુગ્લિનોઇડ્સ, ડાયનોફ્લેજેટ્સ અને
પ્રોટેસ્ટ.
પ્રોટિસ્ટ.
Protista.
સ્લાઇમ મોલ્ડનો ખાલી જગ્યા સૃષ્ટિમાં સમાવેશ થાય છે.
ડી.
પ્રોટિસ્ટ.
પ્રોટિસ્ટા કે મોનેરા? પ્રોટિસ્ટા. મોનેરામાં કોનો સમાવેશ થાય?
આર્કીબેક્ટેરિયા.
Archaebacteria.
આર્કીબેક્ટેરિયા, યુબેક્ટેરિયા, આ બધાનો મોનેરામાં થાય. અચ્છા, તમને પૂછવું હોય એક્ઝામ્પલ્સ તરીકે કે ત્રિક્ષેત્રીય વર્ગીકરણ પદ્ધતિ પ્રમાણે આનો સમાવેશ શેમાં થશે યુગ્લિનોઇડ્સનો?
પ્રોટેસ્ટામાં થાય.
બોલો.
પ્રોટેસ્ટામાં જ થાય.
Eukarya domain.
પ્રોટિસ્ટામાં જ થાય, બરોબર.
યુકેરિયોટિક.
ક્યાં યુકેરિયોટિક ભાઈ?
મોનેરા, મોનેરા સૃષ્ટિને કેટલા ભાગમાં ત્રિક્ષેત્રીયમાં ડિવાઈડ કરી?
એને ત્રણ ભાગની અંદર કરી હતી.
હા.
બે.
આર્કી, યુ ને બેક્ટેરિયા.
બે ભાગ, બે ભાગમાં, બે ભાગમાં.
બે ભાગમાં.
એક આર્કિયા ડોમેન, એક આર્કિયા ડોમેન અને બીજું
Bacteria domain.
Bacteria domain. અને ત્રીજું કયું હતું?
Eukarya domain.
Eukarya domain. અને યુકેરિયા ડોમેનમાં કોણ હતા? તો કે સુકોષ કેન્દ્રી હતા. જ્યારે આમાં કોણ હતા? આદિકોષ કેન્દ્રી. આમાં આદિકોષ કેન્દ્રી. આમાં આર્કી બેક્ટેરિયામાં સાચા ટ્રુ બેક્ટેરિયા હતા એ બધા. કેટલાક બેક્ટેરિયામાં ખડક સાથે યજમાન પેશીને જોડવા માટે મદદરૂપ રચના.
શું આવે?
આપણે આઠમા
ફિમ્બ્રી.
ફિમ્બ્રી.
ફિમ્બ્રી કીધું છે, બેક્ટેરિયા કીધું છે. મેસોઝોમ્સ ક્યાં?
પાંચમા ચેપ્ટર નો ક્વેશ્ચન હે ઓલો સર, જે સેલ નો
મેસોઝોમ્સ કોની પાસે આવે?
અંદરની બાજુ આવે.
કોષરસ પટલની અંતર્વલનની
વિસ્તૃતીકરણ છે.
બેક્ટેરિયાનો. હોલ્ડ ફાસ્ટ કોની પાસે આવે? હોલ્ડ ફાસ્ટ કોની પાસે?
ત્રીજા ચેપ્ટર ની અંદર plantkingdom માં આવે.
હે,
I think so, मेरे को याद है तभी.
ત્રીજા ચેપ્ટરમાં પ્રાણી કિંગડમમાં,
plantkingdom કીધું સર, પ્રાણી કિંગડમ.
પ્લાન્ટ કિંગ. હા,
પ્રાણી કિંગડમ સર કઈ બાજુ નું ગુજરાતી ઇંગ્લિશ મિક્સ થાય?
તારો અહીંયા એની સમજાણો. એટલે પ્લાન્ટ કિંગડમમાં તમે દ્વિઅંગી વનસ્પતિ ભણો છો,
વર્ષ કે મોસ
બરોબર છે? દ્વિઅંગી વનસ્પતિમાં તમે ભણો છો, સોરી, અનાવૃત બીજધારી ભણો છો અને ત્રિઅંગી ભણો છો.
ત્રિઅંગીમાં આવે ને સર, I think.
તો ત્રિઅંગી વનસ્પતિમાં મૂળ, પ્રકાંડ અને પર્ણ હોય, પણ જે નીચલી કક્ષાની વનસ્પતિ છે એના જેવી રચના જે હોય છે એ રચનાને શું કહેવામાં આવે છે? હોલ્ડ ફાસ્ટ કહેવામાં આવે છે. બરોબર છે?
સર, કાલે પરમે એક ક્વેશ્ચન તમને મોકલો છે, કેતો તો એ આવ્યો હે પરમ નો ક્વેશ્ચન.
હા, બોલો. કયો
એક સેકન્ડ સર, ચાલુ રાખો. પરમ કાલ ઓલો ક્વેશ્ચન તું કયો કેતો તો ઓલો એનસીઆરટી નો, એ અહીંથી લગભગ લિંક થાય. મેસોઝોમ છે ને એના હાટું હોય છે ઈ, એના બધા જે હશે ને ઈ મોકલ ને સર ને કાલનો જે મને મોકલો તો એ ફોટો.
કયો ક્વેશ્ચન?
પેલી તરલના કાર્યો હતા ને તે.
કયા?
પટલના કાર્યો સમથિંગ મને કેતો તો, ઈ પટલના કાર્યો નહીં હોય, મેસોઝોમ્સ ના કાર્યો હશે. ઈ પટલના કાર્યો કીએ હે પણ ઈ મોકલો છે ને, કહું મોકલી દઉં.
મોકલો.
પટલની તરલ પ્રકૃતિ, તેના કાર્યો. ભાઈ, પટલના કાર્યો છે આ.
ઈ જ કહું સર, આ પટલની તરલ પ્રકૃતિ કાલ મને પૂછે કે પટલની તરલ પ્રકૃતિ કાર્ય કે મને ઈ કે. <laughs>
એટલે ભાઈ, પટલની જે તરલ પ્રકૃતિ છે અને તરલ પ્રકૃતિના કાર્યો શું છે? કોષ વૃદ્ધિ, પછી શું લખ્યું છે? આંતરકોષીય જોડાણ, અંતભક્ષણ અને કોષ વિભાજનની દ્રષ્ટિએ મહત્વપૂર્ણ છે. મેસોઝોમ્સના કાર્ય નથી, પટલના જ કાર્ય છે.
તો સ્ત્રાવ ક્યાં?
શું
એમાં ક્યાંક સ્ત્રાવ લખેલે સમથિંગ.
સ્ત્રાવ વાળું હોય છે ને સર?
છે ને? Are you
સ્ત્રાવ વાળો સર જો એ ક્યાં સ્ત્રાવ કરે?
છે.
એ કઈ પટલ થોડુંક સ્ત્રાવ કરે.
એલા ભાઈ, આ તારી કોષ દિવાલ કોણ બનાવે છે? આ કોષ દિવાલ કોણ બનાવે?
એ તો ઓલું જ બનાવે પટલ.
આ અંદરની કોષ દિવાલ કોણ બનાવે? લિગ્નિન ને પેક્ટિન ને બધું કોણ બનાવે? કોષરસ પટલ જ બનાવે છે. સમજાય છે?
હા સર.
પછી તમે એમ સમજો કે સાહેબ હોર્મોનનો સ્ત્રાવ થવો જોઈએ, એમ થોડું થાય. ચલો, ખોટા વિધાનને ઓળખો. કેટલીક ફૂગ ખાદ્ય છે, સાચું છે?
હા.
સાચું જ છે.
હા સર, મોરલ્સ ને બાફલ્સ.
કઈ ફૂગ ખાદ્ય છે?
ટ્રફલ્સ ને મોડે.
બાફલ્સ.
બી ખોટું હે.
મોનેરામાં કોષ કેન્દ્ર પટલ જોવા મળે,
કોઈ દી ના હોય.
આદિ કોષ કેન્દ્રી છે તો આ ન જોવા મળે. પ્રાણી સમુદાયમાં કોષ દિવાલ ગેરહાજર.
સાચું.
હા.
સાચું.
પ્રોટિસ્ટામાં પ્રકાશ સંશ્લેષી વિષમપોષી પ્રકારની પોષણ પદ્ધતિ જોવા મળે.
સાચું.
બે છે ને પ્રોટિસ્ટામાં.
સાચું.
હા, યુગ્લિનોઇડ્સ ની અંદર જોવા મળે પ્રકાશ
હા,
હા.
સંશ્લેષણ.
તો ખોટું વિધાન કયું હતું? બહુ પરફેક્ટ છે બી છે.
બી.
અઘરા પ્રશ્ન છે કે નથી, પણ એકારે જ્યારે ભેગા થાય ને ત્યારે ભૂલો થાય અને એ ભૂલો પ્રેક્ટિસથી સુધરે.
નહીં. એ ખોટું હે.
ચાલો, મોરેલ્સ અને ટ્રફેલ્સ ઝેરી મશરૂમ છે, સાચું?
પેલું જ ખોટું હે. ખોટું.
ખોટું.
ભાઈ એ ખાદ્ય છે.
અરે ઝેરી ના હોય.
ઈસ્ટ એક કોષીય છે, આથવણમાં ઉપયોગી, સાચું?
ટ્રુ.
હા.
સાચું.
સાચું.
પેનિસિલિયમ બહુકોષીય છે અને એન્ટીબાયોટિક્સ ઉત્પન્ન કરે, સાચું?
હા.
હા, ટ્રુ. પેનિસિલિયમ નોટેટમ.
ન્યુરોસ્પોરાનો ઉપયોગ જીવરાસાયણિક genetics ના અભ્યાસ માટે થાય,
હા.
સાચું.
સાચું.
પ્રાણી સૃષ્ટિ ડ્રોસોફિલા.
તો વિધાન કયું? એ.
પહેલું.
નીચેનામાંથી શેમાં કુંતલાકાર આરએનએ શૃંખલા અને કેપ્સોમિયર્સ જોવા મળે છે? પોલિયો વાયરસ, અછબડાનો વાયરસ, ટોબેકો મોઝેક વાયરસ કે રિટ્રો વાયરસ?
ડિટ્રોઇટ.
તમારી બુકમાંથી તમારે જોવાનું છે,
ટોબેકો.
ટોબેકો.
સિમ્પલ છે, બરોબર? ભાઈ તમે બધા વાયરસનો સ્ટ્રક્ચર ભણતા નથી, પણ તમે આકૃતિ તો ભણો છો ને? તમારી ટેક્સ્ટ બુકની અંદર વાયરસની આકૃતિ આપેલી છે?
સર ઓમ જોવો તો કે પ્રાણીને લાગતો બાકી બધા વધારે પડતા હે, વનસ્પતિને લગતો ટોબેકો મોઝેઇક છે અને વનસ્પતિને સિંગલ સ્ટ્રેન્ડ આરએનએ જ લાગે, તો એ પ્રમાણે જોઈ તો આપણે મળી જાય આન્સર તો.
યસ, એ પ્રમાણે વિચારી શકાય છે, બરોબર છે. નહીં તો તમારી બુકમાં આકૃતિ આપેલી જ છે. હું અહીંયા શેર કરું છું સ્ક્રીન, રાઈટ? આ ફિગર આપેલી છે. તો આ કુંતલાકાર આરએનએ અને એની ફરતે આવેલું કેપ્સિડ. આ ફિગર કોની છે? ટોબેકો મોઝેઇક વાયરસની. તો આના બેઝ ઉપર ક્વેશ્ચન હતો, તો તે વિચાર્યું એ પણ રાઈટ છે કે ભાઈ પોલિયો, અછબડા કે રિટ્રો આ એનિમલને ડેમેજ કરતા વાયરસ છે, તો એની અંદર શું હશે? આમાંય આરએનએ જ છે હો ભાઈ. રિટ્રો, હા,
છે સર આરએનએ, પણ ઓમ આપણે તો એમની ફિક્સ આપણે પરફેક્ટલી ખબર તો એમ જ હોય ને કે વનસ્પતિની અંદર તો પરફેક્ટ હશે જ એમ.
વનસ્પતિમાં સિંગલ સ્ટ્રેન્ડ આરએનએ, બરોબર છે.
હા.
ચાલો, જો આ ક્યારે આ થોડોક એડવાન્સ ક્વેશ્ચન છે, એક્સ્ટ્રા ક્વેશ્ચન છે. તમે કોઈ વાયરસની મોર્ફોલોજી આખી જોઈ હોય તો તમને ઓટોમેટિકલી આવડે, ન જોઈ હોય તો તમારે એનસીઆરટી પરફેક્ટ કરેલી હોવી જોઈએ, એ પ્રમાણે આન્સર આપવાનો. આર્કી બેક્ટેરિયા, you bacteria ખાલી જગ્યાથી અલગ પડે.
કોષ દિવાલનું બંધારણ.
કોષ દિવાલનું બંધારણ.
પોષણની પદ્ધતિ ઓલમોસ્ટ બેની સિમિલર છે ભાઈ. યુ બેક્ટેરિયામાં વિષમપોષી છે, આ વિષમપોષી છે. પ્રજનનની પદ્ધતિ બેમાં ફિશન થાય છે. ક્રોમેટોફોર્સ ખાલી જગ્યામાં ભાગ લે છે.
પ્રકાશ સંશ્લેષણ, શ્વસન.
કયા ચેપ્ટરમાં ભણી ગયા?
આઠમા.
આઠમા ચેપ્ટરમાં ભણી ગયા, બરોબર છે.
આઠમા ચેપ્ટર.
ક્રોમેટોફોર્સ શેમાં આવે?
બેક્ટેરિયા.
સાયનોબેક્ટેરિયામાં આવે.
સાયનોબેક્ટેરિયામાં.
ક્રોમેટોફોર્સની જગ્યાએ શું આવે બીજું નોર્મલ બેક્ટેરિયામાં? એટલે કે બીજા બેક્ટેરિયા મેસોઝોમ્સ આવે.
મેસોઝોમ્સ.
તો આ યાદ હોવું જોઈએ. અપૂર્ણ ફૂગ કે જે કચરાના વિઘટકો છે?
ડ્યુટ્રોમાઇસેટિસ એક.
ડ્યુટેરોમાં.
ડ્યુટ્રોમાઇસિટિસ. અચ્છા, ડ્યુટ્રોમાઇસિટિસ ને બદલે શું લખી શકે? ઉદાહરણ.
અપૂર્ણ ફૂગ ઉદાહરણમાં
અપૂર્ણ.
ઉદાહરણ તમને
કોલેસ્ટ્રોલ ટ્રાઇકોડર્મા
કોલિકોટ્રિકમ,
કોલિકોટ્રિકમ લખો,
સ્પોલ.
ટ્રાઇકોડર્મા.
ટ્રાઇકોડર્મા અથવા
ઓલ્ટર
ત્રણ ઉદાહરણ હતા. એક કયું હતું? કોલિકોટ્રિકમ, બીજું
ટ્રાઇકોડર્મા.
ઓલ્ટરનેરિયા.
ટ્રાઇકોડર્મા.
ટ્રાઇકોડર્મા, પછી
ઓલ્ટરનેરિયા.
અલ્ટરનેરિયા.
અલ્ટરનેરિયા, કોલિટ્રાઇકમ ને ટ્રાઇકોડર્મા.
ચાલો, બેસિડિયોમાઇસિટીસ ના ઉદાહરણ કયા હતા?
અગેરિસ, યુસ્ટિલાગો ને પક્સિનિયા.
ઓકે, મશરૂમ એગેરિકસ એટલે. ફાઇકોમાઇસિટીસ ના ઉદાહરણ?
મ્યુકર આલ્બિગો.
આલ્બિગો, રાઇઝોપસ અને
મ્યુકર, રાઇઝોપસ, આલ્બિગો. એસ્કોમાઇસિટીસમાં?
મોરેલ્સ, ટ્રફેલ્સ.
ક્લેવિસ્પોરા.
સેકેરોમાઇસિસ સેરિવેસી કહેવાય એનું ઉદાહરણ એસ્કોમાઇસિટીસ નું?
ન્યુરોસ્પોરા.
હે?
સેકેરોમાઇસિસ સેરિવેસી
હા.
એ તો યીસ્ટ હે ને?
હા, યીસ્ટ નો સમાવેશ થાય ને સર એમાં?
થાય ને, થાય.
થાય છે.
બરોબર. ચલો, એસ્કોમાઇસિટીસ ના બીજાણુઓ કેટલા પ્રકારના?
બે હોય.
બે કયા?
અલિંગી ને લિંગી. અલિંગી હોય એને કણી બીજાણુ કે, એને બહાર બહિર્જાત હોય.
હા.
અને જે લિંગી હોય એ જે લિંગી હોય.
ધાની બીજાણુ, ધાની બીજાણુ.
ધાની બીજાણુ અને અંતર્જાત.
અંદર.
કણી બીજાણુ.
સરસ. ચાલો, તબીબી વિજ્ઞાનમાં એન્ટીબાયોટિક્સના ઉત્પાદન માટે નીચે પૈકી કયા વસ્તી આંતર સંબંધ માટે મોટા પાયે વપરાય છે? ચાલો, વસ્તી આંતર સંબંધ, એન્ટીબાયોટિક્સનું ઉત્પાદન, પરોપજીવિતા, પ્રતિજીવન, સહભોજિકા, પરસ્પરતા. વિચારો.
પ્રતિજીવન.
કેવી રીતે?
પ્રતિજીવન.
કેવી રીતે? પ્રતિજીવન એટલે શું? ચાલો, સહભોજિતા એટલે આપણને ખબર છે.
સર, આ હે ને લગભગ એનસીઈઆરટી માં લખેલ હે.
એકને ફાયદો અને
પણ શું એમ કહું છું, આ પ્લસ પ્લસ છે. ચાલો, બે એકબીજાને ફાયદો કરે છે. એક મિનિટ.
Sir, +0.
સહભોજિતા એટલે +0 છે. ચાલો, પરસ્પરતા એટલે બે એકબીજાને ફાયદો કરે છે. પરોપજીવિતા એટલે એકને ફાયદો થાય, એકને નુકસાન થાય. પછી પ્રતિજીવન એટલે
એકને નુકસાન થાય, બીજાને કોઈ ફાયદા.
એકને કાંઈ ન થાય, તટસ્થ છે. તો માનો કે આ ફૂગ છે, તો આ ફૂગ જ્યારે અહીંયા ગ્રો થાય છે ત્યારે એ જે કેમિકલ રિલીઝ કરે છે, જેને આપણે એન્ટીબાયોટિક કહીએ છીએ, એ બેક્ટેરિયાને મારે છે, તો બેક્ટેરિયાને નુકસાન કરે છે, પણ એનાથી ફૂગને કાંઈ ફાયદો થતો નથી.
ઓના માર નાખે ને પોતે જીવતું રહે.
તો આને કહેવાય પ્રતિજીવન. સમજ પડે છે? હલો?
હા સર.
પક્ષ્મધારી અન્ય પ્રજીવોથી કઈ બાબતમાં જુદા પડે? પ્રચલન માટે કશાનો ઉપયોગ કરે?
ઈ.
બે પ્રકારના કોષ કેન્દ્ર ધરાવે, ભક્ષ્યને પકડવા માટે ખોટા પગનો ઉપયોગ કરે, વધારાના પાણીના નિકાલ માટે આકુંચક રસધાની ધરાવે.
ડી આવશે, ડી. આકુંચક રસ્તાની ધરાવે, ડી, પેરામિશિયમ વાળું હે.
બે પ્રકારના કોષ કેન્દ્ર ધરાવે એ આવશે.
બે પ્રકારના કોષ કેન્દ્ર.
ના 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 ના, ઉમાં આકુંચક રસ્તાની.
જો અહીંયા ધ્યાન રાખજો, તમારી બુકમાં પક્ષમધારી વિશે ડિટેલ નથી આપી, જૂના સિલેબસમાં હતી. હું અહીંયા તમને ચાલો દેખાય?
યસ.
એકમાં માઇક્રો ન્યુક્લિયસ, એકને મેક્રો ન્યુક્લિયસ આપ્યું છે.
હા.
આપ્યું છે? હલો?
હા સર.
સમજાણું? તમારી બુકમાં નથી આપ્યું. આ થોડોક એક્સ્ટ્રા પોઈન્ટ કહી શકાય. પણ માનો કે આપણે જવાબ શોધવો છે કે પક્ષમધારી અન્ય પ્રજીવોથી કઈ બાબતમાં જુદા પડે છે, તો વધારાના પાણીના નિકાલમાં કે આકુંચક રસધાની હોય, પણ આ તો અમીબામાં પણ હોય કે નહીં?
હા.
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 તો વિશેષતા નથી. ભક્ષ્યને પકડવા માટે ખોટા પગનો ઉપયોગ તો અમીબા કરે,
હા.
એટલે આ ભાગ એ નથી. હવે આ બે માંથી છે. પ્રચલન માટે કશાનો ઉપયોગ કરે? ભાઈ કશા નો હોય, પક્ષમાં હોય, એટલે આ ઓપ્શન એ ખોટો છે.
પક્ષમાં હોય.
સમજાણું કે નહીં? હવે તમને ખબર નથી કે બે પ્રકારના કોષ કેન્દ્રો છે કે નહીં, પણ તમને એ તો ખબર છે ને કે આ નથી, તો જવાબ બી. સમજાણું? Next question.
હા સર.
મહાસાગરોમાં નીચે પૈકી કયું સજીવ મુખ્ય ઉત્પાદકો તરીકે જાણીતું?
ડાયટામ્સ.
ડાયટમ.
Diatoms.
ડાયટમ્સ. કેન્દ્ર સંલયન, કેરિયોગેમી અને અર્ધસૂત્રી વિભાજન ધરાવવા આમાં બીજાણુઓ બહિર્જાત રીતે ઉત્પાદન થાય છે, ઉત્પન્ન થાય છે. બહિર્જાત.
એટલે કે સીડીઓમાઇસેટિસ બેસિડિયોમાઇસેટિસ
પહેલા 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 અલગ શું કરશું? પહેલા સેકેરોમાઇસિસ ઈસ્ટ છે, આવે?
આવે.
એ તો નહીં આવશે.
ઈસ્ટ છે, કલિકા સર્જન થાય, નો આવે.
હા, આવશે. ઓની અંદર આવશે.
ન્યુરોસ્પોરા એ એસ્કોમાઇસિટિસ, બરોબર.
એસ્કોમાઇટિસ ની અંદર.
આસ્કોમાઇસેટિસ છે.
ઓલ્ટરનેરિયા
ડ્યુટ્રોમાઇસેટિસ.
ડિપ્ટેરોમાઇસ.
ડ્યુટ્રોમાઇસિટિસ.
Deuteromycetes.
અર્ધસૂત્રી ભાજન કીધું મતલબ કયું પ્રજનન?
અર્ધીકરણ.
લિંગી પ્રજનન. યસ કે નો?
હા.
યસ.
ઓકે, ચાલો, તો અલ્ટરનેરિયામાં લિંગી પ્રજનન છે.
ના.
નથી.
હા.
હવે રહી વાત એગેરિકસ અને ન્યુરોસ્પોરા.
બેસિડિયમ.
તો ન્યુરોસ્પોરા શું છે? એસ્કોમાઇસિટિસ.
એસ્કોમાઇટિસ.
એસ્કોમાઇસેટિસ.
એની અંદર અંતર્જાત હોય.
અને એગેરિકસ શું છે?
બેસિડિયોમાઇસેટિસ.
બેસિડિયોમાઇસિટિસ.
એસ્કોમાઇસેટિસ.
તો હવે આ બે માંથી તમે જો તો બહિર્જાત શેમાં બનતા હતા?
ડી આવશે. ડી.
અગેરિક્સ.
સમજાણું? કેમેરા ઓન કરો. તમે ન્યુરોસ્પોરા લખીને આવશો. શું કામ? તમે એમ વિચારશો કે આ કોનિડિયા છે, બહિર્જાત. ન્યા થિંકિંગ કરવાનું છે. છેલ્લે કાંઈ ન હોય ને એકાદો કી પોઈન્ટ તો જો એક વસ્તુ સમજજો, પ્રશ્નને જ્યારે બે વાર, ત્રણ વાર, ચાર વાર વાંચવાનો પ્રયત્ન કર્યો ને, જવાબ પ્રશ્નમાં જ હોય. બસ એ પ્રશ્નને સમજવો જરૂરી છે. ઓકે, નેક્સ્ટ ક્વેશ્ચન. ચાલો, નીચે પૈકી કયું આદિકોષ કેન્દ્રી નથી?
બી ઈસ્ટ.
ઈસ્ટ.
સેકેરોમાઇસિસ.
સેકેરોમાઇસિસ સેરિવેસી ઈસ્ટ છે. ઈસ્ટ કેવી છે? સુકોષ કેન્દ્રી છે. ચાલો, માઇકોબેક્ટેરિયમ શું છે?
બેક્ટેરિયા આદિકોષ.
બેક્ટેરિયા છે. ટીબી કરતી સ્પીસીસ છે માઇકોબેક્ટેરિયમ ટ્યુબરક્યુલોસિસ. નીચે પૈકી કયું વિધાન સાચું નથી? વિરોઇડ્સ પ્રોટીન કવચ ધરાવતા નથી. સાચું જ?
હા.
હા.
સાચું.
હા.
વાયરસ અવિકલ્પી પરોપજીવી છે.
ટ્રુ.
ટ્રુ, સાચું.
સાચું.
વાયરસનું પ્રોટીન આવરણ સંક્રમણ કરનાર ઘટક છે.
આ ઓની અંદર આવે? ના આવે આની અંદર.
ટુ.
ખોટું છે.
ભાઈ,
આ એક્સપેરિમેન્ટ કર્યો હતો ઓલા લોકોએ ડીએડ આપણે પાંચમા છઠ્ઠા ચેપ્ટર.
હર્ષી અને ચેઝ નો એક્સપેરિમેન્ટ યાદ કરો.
હા.
તો અંદર શું જાતું હતું?
આ ડીએનએ જતો હતો.
ડીએનએ જતું હતું, પ્રોટીન નથી જતું. તો આ વિધાન કેવું છે?
ખોટું.
ખોટું.
ખોટું છે. પ્રિયોન્સ અને અનિયમિત રીતે વળાંકવાળું પ્રોટીન ધરાવે છે.
ટ્રુ, ગળીમય પ્રોટીન.
સાચું છે. તો આન્સર શું આવે? સી. નીચે પૈકી કયું પ્રવિષાણુઓ માટે સાચું છે?
ડીએનએ વાળું.
પ્રો ઇન્ફેક્શિયસ.
એટલે વિષાણુ એટલે કે વાયરસ માટે જે એ કરે છે.
તેમાં પ્રોટીનયુક્ત આવરણ વાળું આરએનએ હોય, તેમાં પ્રોટીનમય આવરણ વગરના મુક્ત ડીએનએ હોય, તેમાં એક પ્રોટીનયુક્ત આવરણ વાળું ડીએનએ હોય કે પ્રોટીનયુક્ત આવરણ વગરના મુક્ત આરએનએ હોય. અહીંયા પ્રવિષાણુ માટે મને લાગે છે વિરોઇડ્સ હશે.
હા.
ઇંગ્લિશ શબ્દ જોઈ લો.
તો ડી આવશે.
શું આવે?
ડી. બી.
ડી.
બી.
સમજાય છે? ચાલો નેક્સ્ટ. નીચે પૈકી કયું વિધાન સાચું છે? બે કોષોને યુગ્મનને કેન્દ્ર સંલયન કહેવાય, સાચું છે?
કેન્દ્ર ભળે તો કહેવાય.
બે ચલિત કે અચલિત જન્યુના જીવરસ યુગ્મનને કોષરસ યુગ્મતા કહેવાય.
કઈ કઈ?
0 7.
બે ચલિત કે અચલિત જન્યુઓના જીવરસ યુગ્મનને કોષરસ યુગ્મતા કહેવાય. ચાલો વેઇટ કરીએ. જે સજીવો જીવિત વનસ્પતિ પર નભે તેને મૃતોપજીવી કહેવાય.
ખોટો.
ના.
આ તો ક્લિયર કટ છે.
ખોટું.
કેટલાક સજીવો હવાના નાઇટ્રોજનનું સ્થાપન કેટલાક ખાસ કોષમાં કરી શકે છે, જે કોષને આચ્છાદ કોશિકા કહેવાય છે.
અભિકોષ. અભિકોષ.
નાઇટ્રોજન.
પ્રોસેસ.
હિસ્ટ્રેસિસ અભિકોષ. ડી જ આવશે.
એ સાચું છે.
તો ડી સાચું છે ને?
ડી ખોટું નથી સર.
બી.
આ આચ્છાદ કોશિકા અભિકોષ ના આવે?
હવે એક મિનિટ, એક મિનિટ, પણ આચ્છાદ કોશિકાનું એ લોકોએ અંગ્રેજી શું કર્યું છે શું ખબર?
સર, આ ગુજરાતી અંગ્રેજી.
એનું ઇંગ્લિશમાં શું નામ છે? વેઇટ.
આવા ક્વેશ્ચન અંગ્રેજી જોઈ લેવો.
હા, 100% અંગ્રેજી જોવું, કારણ કે જ્યાં તમને 1 સેકન્ડ.
હિટ્રોસાઇટ.
હેટ્રો, જો હિટ્રોસાઇટ હોય તો આ તો સાચું કહેવાય,
તો ડી હતું થાય.
એ સાચું.
બરોબર?
હોય તો.
1 સેકન્ડ. જો જવાબ બી આપેલો છે, બરોબર? એટલે આ આચ્છાદ કોશિકાનું ઇંગ્લિશ કંઈક બીજું જ હશે. જોઈ લઈએ એક મિનિટ.
ક્વેશ્ચન ચેક કરી લે.
બી સર, એનસીઈઆરટી માં ચોખ્ખી જ લાઈન આપેલી છે, બી ચોખ્ખું.
હું ચોખ્ખી લાઈન આપીશ,
લાઈન થોડીક ગોખવા બેહવાની હોય પરમ
અંદર બે ચલિત કે અચલિત જન્યુઓ વચ્ચેના જીવરસના જોડાણને.
પણ ત્યારે તો થોડો એનસીઆરટી ખોલવા બેસીશ દોસ્ત. એ ભલે ને આ ચોખ્ખી લાઈન આપી છે, સાચી વસ્તુ છે, પણ અહીંયા તને માઇન કે અભિકોષ આપ્યું તો, હેટ્રોસિસ આપ્યું તો, સમજાય છે?
કોન્સેપ્ટ સમજ ને ભાઈ. તો ડી આપે.
1 સેકન્ડ, 2 મિનિટ ખેમને શાંતિ રાખીને જોઈ લઈએ. જો આ 2021માં પૂછાયેલો પ્રશ્ન છે. Some of the organisms can fix atmospheric nitrogen in specialized cell is called sheath cell. ઇંગ્લિશમાં શું આપેલું છે?
એમાં ના
Sheath cell.
ઈ તો સર ઓની અંદર આવે ને, અંત એનાટોમી ની અંદર આવે ને શીત સેલ તો.
શીથ સેલ આપણે એવું કઈ ભણતા જ નથી. શીથ એટલે આવરિત થાય.
ના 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 સર, ક્યાં ભણેલ છે.
શીથ નો મતલબ શું થાય? આવરણ થાય કોઈ પણ વસ્તુનું. એટલે આવરણને અહીંયા લખ્યું છે આચ્છાદિત સેલ. તો આચ્છાદિત સેલ તો આવતો નથી, એટલે આ વિધાન કેવું છે? ખોટું છે. તો શું સાચું? બે ચલિત કે અચલિત જન્યુ? જન્યુ કોષ જ હોય ને, અને બે કોષ એકબીજા સાથે જીવરસથી જોડાય તો કોષરસ યુગ્મતા કહેવાય.
તો છે જ.
સમજાણું?
હમ.
ચાલો, નીચેનામાંથી કયું વિધાન સાચું છે? બેક્ટેરિયા ફક્ત વિષમપોષી સજીવ છે?
ખોટું.
ખોટું.
સ્વયંપોષી પણ હોય ને. સ્લાઇમ મોલ્ડ સૃષ્ટિ મોનેરામાં વર્ગીકૃત થયેલ મૃતોપજીવી સજીવ છે?
ખોટું.
પ્રોટિસ્ટા.
પ્રોટિસ્ટા.
ખોટું.
ખોટું.
શેમાં થઈ છે?
પ્રોટેસ્ટામાં આવે.
પ્રોટિસ્ટામાં.
ડી સાચું હે.
માઇકોપ્લાઝમામાં ડીએનએ, રિબોઝોમ્સ ને કોષ દિવાલ હોય?
પ્રોટીસ્ટા.
ના હોય કોઈ દી.
ન હોય. સાયનોબેક્ટેરિયા સૃષ્ટિ મોનેરામાં વર્ગીકૃત થયેલા સ્વયંપોષી છે?
ટ્રુ.
હા, સાચું.
ટ્રુ. તો ડી આપણો સાચો જવાબ આવે.
યુ બેક્ટેરિયામાં આવે.
રાઈટ. તો આટલું હતું આપણી પાસે ચેપ્ટર નંબર 2 ના પીવાયક્યુ. ચાલો, કોઈ ડાઉટ ચેપ્ટર 2 માં? કમ્પ્લીટ? કેમેરા ઓન કરી દો. ચાલો.